હલો, કેમ છો? શ્રાવણ ચાલી રહ્યો છે. કેટલાક લોકો આખો શ્રાવણ કરતા હશે અને કેટલાક લોકો સોમવાર કરતા હશે, ગુરુવાર કરતા હશે, એકાદશી કરતા હશે, નોમ કરતા હશે, પૂનમ કરતા હશે, રાઈટ? ક્યાંક ને ક્યાંક કોક ને કોક ઉપવાસ તો થતો જ હશે, રાઈટ? અને કદાચ કોઈને ઉપવાસ ના પણ હોય ને બીજા લોકોને ઘરમાં, તો પણ આ રેસીપી એવી છે કે એ જોઈ અને ઉપવાસ કરવાનું મન થઈ જ જાય, અને ઉપવાસ ના પણ કર્યો હોય ને તો ખાશે તો ચોક્કસ જ. તો આજે મા મને છમવડું સિઝન ટુમાં એક સરસ મજાની ફરાળી સાબુદાણા વડાની રેસીપી બનાવીશું. ફરાળી રેસીપીમાં આપણે સાબુદાણા વડા પણ બનાવીએ છીએ અને ફરાળી પેટીસ પણ બનાવીએ છીએ, રાઈટ? સો આ બંનેનું કોમ્બિનેશન કરી અને સરસ મજાના સ્ટફ કરેલા સાબુદાણા વડા બનાવીએ. તો સૌથી પહેલાં એનું આઉટર લેયર તૈયાર કરી દઈએ. પહેલાં પણ ઘણી બધી વખત મેં વાત કરેલી છે, તમે પણ આ જ રીતે કરતા હશો, આઈ નો. સાબુદાણા જે છે એને જ્યારે પણ પલાળો ને ત્યારે શું કરવાનું છે, માપો માપ જેટલા સાબુદાણા હોય ને એટલું ટચો ટચ એના લેવલનું પાણી મૂકવાનું છે એની અંદર, અને પછી એને ઢાંકી દેવાનું છે. પાંચ કલાક સુધી એને અડવાનું નથી. સો સરસ મજાના આ રીતે છૂટા દાણા તૈયાર થઈ જશે, જુઓ, રાઈટ? વચ્ચે વચ્ચે એને અડવાનું નથી. સો ખીચડી બનાવવાની હોય, વડા બનાવવાના હોય, થાલીપીઠ બનાવવાનું હોય, કંઈ પણ બનાવવાનું હોય, આ જ રીતે સાબુદાણાને તૈયાર કરી લેવાના છે. સાથે બીજું મેં બોઇલ્ડ પટેટો એને છોલી અને છીણી લીધા છે. હા, પણ જ્યારે પણ વડા કે પેટીસ માટે કે કોફતા માટે પણ ઇવન બટાકાનો ઉપયોગ કરવાનો હોય ને ત્યારે એને ગરમ ગરમ નહીં યુઝ કરવાના. કુકરમાંથી કાઢી છાલ સાથે જ રૂમ ટેમ્પરેચર આવે એટલે ફ્રીઝમાં બે કલાક માટે મૂકશો અને પછી એને છોલીને છીણશો તો સરસ ક્રિસ્પી બનશે. આલુ ટિક્કી બનાવો ને ત્યારે પણ આ ટીપ યાદ રાખજો. હવે એક બોલમાં આ પોટેટો લઈશું, એની અંદર આ સાબુદાણા લેવાના છે. સાબુદાણા તમે ઇક્વલ પ્રપોર્શનમાં પણ લઈ શકો છો અને પોટેટોથી અડધા પણ લઈ શકો છો. હવે સિંધવ મીઠું લઈશું, થોડાક તલ લઈશું, શેકેલી સિંગના છોડા કાઢી અને એને ક્રશ કરી લીધું છે, પાઉન્ડેડ ક્રશ કરવાનું છે, એ ભૂકો લઈશું. ત્યાર પછી કોથમીર, તમે ના ખાતા હોય તો અવોઇડ કરી શકો છો. આદું આગળ પડતું લેવાનું છે, લીલા મરચાં, આખું જીરું લઈશું. હવે આને સરસ રીતે મિક્સ કરી લઈએ. મિક્સિંગ આ રીતે હળવા હાથે જ કરવાનું છે, લોટ બાંધતા હોઈએ એ રીતે નથી કરવાનું, એને ફિંગર્સથી જ એને આ રીતે મિક્સ કરી દેવાનું. વડા માટેનું આઉટર લેયર રેડી છે. હવે સ્ટફિંગ તૈયાર કરીએ. એના માટે કાજુ એના ટુકડા કરી લેવાના છે, ભૂકો કરીને લો, જે પણ રીતે લઈ શકો છો. ત્યાર પછી દ્રાક્ષને આ રીતે કાપીને લઈશું. શ્રીફળ છે એક ટેબલ સ્પૂન જેટલું છીણીને લઈશું. સિંગદાણાનો ભૂકો એ તો જોઈએ જ. તલ લઈશું એક ટેબલ સ્પૂન જેટલા. કોથમીર. બાઇન્ડિંગ માટે પનીર લઈ રહી છું, ના પણ લો તો ચાલશે. થોડુંક બાફેલું ગ્રેટેડ બટાકું હોય ને એ નાખી દેવાનું એટલે સરસ બાઇન્ડિંગ આવી જશે. પણ this is a good variation, તમે પનીર લઈ શકો છો આ રીતે. ઇવન હંગ કર્ડ પણ લઈ શકો, દહીં જે નિતારેલું હોય ને એકદમ કઠણ એ લઈ શકો છો તમે. ત્યાર પછી ચાટ મસાલો અથવા તો આમચૂર, તમે જે ખાતા હોય એ થોડું લઈશું. સી, ફરાળી ઉપવાસ કરવામાં દરેક ઘરની ટ્રેડિશન જુદી હોય છે. જ્યાં દાદી નાની હોય ત્યાં હજી પણ એવું હોય છે કે આ તો ના જ ખવાય. પણ હવે મોડર્ન ટ્રેન્ડમાં હું એવું માનું કે બાળકો જો એ બહાને પણ ઉપવાસ કરતા હોય તો થોડી ઘણી છૂટ રાખી શકીએ. થોડોક ગરમ મસાલો લઈશું, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું અને ખજૂર આમોળિયાની ચટણી લઈશું. પહેલાં એક ચમચી લઈએ, ત્યાર પછી જરૂર પ્રમાણે એડ કરી શકીશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. અને આમાં if you wish તમે કોથમીરની લીલી ચટણી પણ એડ કરી શકો છો. સ્ટફિંગમાંથી આ રીતે નાના નાના બોલ્સ તૈયાર કરી દઈશું. ફરાળી વડા હોય એટલે સિંગતેલ જ લેવાય, રાઈટ? તો અત્યારે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન ફિલ્ટર્ડ ગ્રાઉન્ડનટ ઓઇલ. હવે વડા રોલ કરીએ. યુઝ્યુઅલી આપણે સાબુદાણા વડા બનાવીએ ત્યારે ફ્લેટ બનાવીએ છીએ આ રીતે, રાઈટ? પણ અત્યારે આપણે સ્ટફિંગ કરવાનું છે એટલે ગોળ કરીશું, બોલ જેવા. અને બીજું કે સ્ટફિંગ હોય એટલે સાઇઝ પણ થોડીક મોટી જ થશે. આ રીતે વાટકી જેવું કરી એની અંદર આ સ્ટફિંગ મૂકીશું અને આને આ રીતે સીલ કરી દઈએ. પહેલાં સરસ રીતે આમ પ્રેસ કરી લેવાનું છે અને પછી એને રાઉન્ડ કરવાનું છે. આ જ રીતે બીજા વડા પણ રોલ કરી લઈએ. ફરી એક વખત તમને કહું કે આ રીતે પહેલાં પ્રેસ કરવાનું છે એટલે સ્મૂથ થાય, ત્યાર પછી એને વાટકી જેમ શેપ કરવાનું, ખાડો કરીને એની અંદર આ સ્ટફિંગ મૂકવાનું. સ્ટફિંગ મૂકી અને એને આ રીતે સીલ કરવાનું. પહેલાં રફ જ થશે આ રીતે, પણ મેં તમને કહ્યું ને એ પ્રમાણે લાડુ વાળતા હોઈએ ને, મેથીના લાડુ વાળીએ ને, એ રીતે આને સરસ પ્રેસ કરવાનું. બસ પછી એને સ્મૂથલી આ રીતે રોલ કરવાનો. હવે વડાને ગરમ તેલમાં ડીપ ફ્રાય કરીશું. વડા તો ક્રિસ્પી જ હોય, રાઈટ? સો એને લાઇટ બ્રાઉન થાય એ રીતે તળી લઈશું. સાબુદાણા વડા આપણે મેં તમને પહેલાં પણ કહ્યું કે ફ્લેટ પણ બનાવીએ છીએ. એને મેદુ વડાની જેમ પણ તમે રાઉન્ડ કરી અને વચ્ચે હોલ કરીને તળી શકો છો. અને હવે ટ્રેન્ડિંગમાં સાબુદાણા વડાનું જે આપણે આઉટર લેયર કર્યું ને, એનાથી જ લાંબી સ્ટીક પણ બનાવીએ છીએ અને એની અંદર તમે પનીરની પાતળી પટ્ટી કરી સ્ટીક કરીને મૂકી એને કવર કરી અને તળી શકો છો. તો સરસ રીતે શોર્ટ ગ્લાસમાં તમે ચટણીની સાથે ત્રણ સ્ટીક મૂકી અને સર્વ કરી શકો. વડા સરસ ક્રિસ્પી ફ્રાય થઈ ગયા છે, પ્લેટમાં કાઢી લઈએ. વડા રેડી છે, પણ એની સાથે તમે ગ્રીન ચટણી સર્વ કરી શકો છો, આંબોડિયા અને ખજૂરની ચટણી પણ સર્વ કરી શકો છો, અથવા દહીંની ચટણી પણ. તો ચાલો દહીંની ચટણી બનાવીએ. થોડું પાણી ઉમેરી અને દહીંને ફેટી લેવાનું છે. એની અંદર થોડુંક સિંધવ મીઠું, શેકેલા સિંગદાણાનો ભૂકો, ક્રિસ્પી સરસ લાગે છે, કોથમીર, લીલા મરચાંના ટુકડા. દહીં સાથે always it goes very well with. અને તમને જો થોડું ગળપણ ગમતું હોય દહીં વડાના દહીં જેવું, તો થોડીક અડધી ચમચી જેટલી શુગર પણ એડ કરી શકીએ, ઓપ્શનલ છે. શેકેલા જીરાનો પાવડર એડ કરી શકો છો, લાલ મરચું ખાતા હો તો એ પણ એની ઉપર સ્પ્રિંકલ કરી શકો છો. પણ I love the way like this, કે જેમાં સહેજ મીઠું, સહેજ ખાંડ અને શિંગદાણાનો ભૂકો બહુ જ ટેસ્ટી લાગે છે. તો હવે વડા સાથે આને સર્વ કરીએ. રેડી છે સરસ મજાના ફરાળી વડા. સાબુદાણા વડા પણ કહી શકો છો, સાબુદાણા વડા પેટીસ પણ કહી શકો છો. ચોક્કસ બનાવજો, રેલિશ કરજો, ઉપવાસ કરો કે ના કરો, this is tasty.